સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોણા કરોડના રોકડ રકમના વિશ્વાસઘાત મામલામાં નાસતા ફરતા આરોપીની ધરપકડ. મકાન વેચાણના બદલામાં મળેલી રકમને વ્હાઇટ કરવા માટે વિશ્વાસમાં લઈને રોકડ રકમની ઠગાઈ કરનારા તથા છેલ્લા 4 માસથી પોલીસ ધરપકડ ટાળતા નાસતા ફરતા આરોપીની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ કરી ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદીના નિવાસસ્થાને પેટે આવેલ 1 કરોડ 75 લાખ રોકડ રકમને વ્હાઇટ કરવા માટે લાલચ આપી આરોપીઓએ ફરિયાદી પાસેથી રકમ મેળવી લીધી હતી, પરંતુ રકમ પરત ન આપતા ફરિયાદીએ વિશ્વાસઘાત અને ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી વિગતો આધારે મોહમ્મદ ઇકબાલ મોહમ્મદ ઇબ્રાહીમ શેખને કાસમાલા કબ્રસ્તાન પાસે એસએસજી તરફ જતા રોડ પરથી ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન ખુલ્યું કે આરોપી માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં સંડોવાયેલ છે અને છેલ્લા 4 મહિનાથી ફરાર હતો. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.